વીસમી સદીમાં શાસન પદ્ધતિ રાજાશાહીમાંથી લોકશાહીમાં પરિવર્તિત થઈ હતી, ત્યારે એ સમયના મહાન રાજવી હતા બિકાનેર નરેશ ગંગાસિંહ. અઢારસો નવ્વાણુંમાં છપ્પનીયો દુકાળમાં ભૂખમરાના કારણે પ્રજાજનો મરી રહ્યા હતા, ત્યારે પ્લેગ ફાટી નીકળ્યો હતો અને લોકમાન્ય તિલકે પોતાના અખબારમાં લેખ છાપ્યો હતો, હિન્દુસ્તાનમાં ત્રણ મહામારીઓ ત્રાટકી, પ્લેગ, મહાકાળ અને કરજનથી પ્રજા ત્રસ્ત. ત્યારે આવા સમયે મહારાજ ગંગાસિંહે પોતાના અન્ન ભંડારો ખુલ્લા મૂકી સદાવ્રત શરૂ કર્યા હતા. પોતાની રિયાસતના ગામે ગામ અને સીમમાં ખેતરોમાં કોઈ ભૂખ્યું ન રહે તે માટે પ્રશાસન દ્વારા અન્ન ધાન પહોંચાડવામાં આવી રહ્યું હતું. આ ભયાવહ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેમણે નહેર પ્રણાલિકા પ્રસ્થાપિત કરવાનું નક્કી કર્યું હતું અને પંજાબના ફિરોઝપુર જિલ્લામાંથી સતલજના જળને તેમની રિયાસત બિકાનેર, ગંગાનગર વિસ્તારોમાં લાવી આ રેગિસ્તાન પ્રદેશને હરિયાળો બનાવ્યો હતો અને અન્નધનના કોઠારો ઉભરાવ્યા હતા, ખેડૂતોને સમૃદ્ધ બનાવ્યા હતા. વર્તમાન સમયમાં બાર માસ વહેતી ગંગા નહેરના કારણે બિકાનેર અને શ્રીનગરના ખેડૂતો સમૃદ્ધ છે. આ કળયુગના ભગીરથ મહારાજ ગંગસિંહને અંગ્રેજોએ કેસરે હિન્દની પદવીથી નવાજી અને હિન્દ સમ્રાટ તરીકે સન્માનિત કર્યા હતા. આવા અનેક કીર્તિમાનો મહારાજ ગંગાસિંહે સ્થાપિત કર્યા હતા, જેમાં વર્સાયાની સંધિ, શિક્ષણ, જે બાબતે અન્ય વિડીયોમાં વાત કરીશું. ત્યારે જાણીએ મહારાજ ગંગાસિંહના નેતૃત્વમાં થયેલ યુદ્ધો બાબતે. અંગ્રેજોએ ભારતીય રાજવીઓ સાથે મૈત્રી કરાર કરેલા હતા, જે સંધિ અંતર્ગત અંગ્રેજો ઉપર કોઈ હુમલો કરે તો રાજવીઓએ સહાય કરવી અને રાજવીઓ ઉપર જો કોઈ આક્રમણ કરે તો અંગ્રેજોએ સહાય કરવી. અંગ્રેજો વેપારી હતા. ચાઇનામાં તેમનો વેપાર ચાલતો હતો, ત્યારે ચીનના બોક્સર ગેંગ અંગ્રેજોને હેરાન કરતી હતી અને વાઇસરોએ મહારાજ ગંગાસિંહને કહ્યું કે ચાઇનાના શક્તિશાળી બોક્સરો આપણી સૈન્યને આંખો બતાવી ડરાવે છે, શું તમે આ વિદ્રોહ ઠારી શકશો ખરા? અને મહારાજ ગંગાસિંહ બોલ્યા હતા, અરે એ ચીનાઓ આપણી આપણાથી શક્તિશાળી બની આપણને આંખો બતાવવાની હિંમત કરે? એમની મીચાયેલી આંખો જેટલી ખુલ્લી રહે છે એટલી તો હું સૂતો હોઉં ત્યારે રહે છે, એમને એક જ ઝાટકે સીધા કરી દઈશ. અને મહારાજ ગંગાસિંહની બિકાનેર આર્મી ચીન પહોંચે છે અને બોક્સરોને પછાડી પછાડી એવા ધુએ છે કે તેઓ શોધ્યાય જડતા નથી. અને અંગ્રેજ સરકાર મહારાજ ગંગાસિંહને ચાઇના વોર મેડલ એટલે કે ચીન યુદ્ધ પદકથી સન્માનિત કરે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ઇઝરાયેલે મહારાજ ગંગસિંહનો આભાર વ્યક્ત કર્યો. એમાં વાત એમ બની હતી કે પ્રથમ વિશ્વયુદ્ધમાં સંધિ અંતર્ગત આપણા રાજવીઓ યુદ્ધમાં જોડાયા હતા, ત્યારે મહારાજા ગંગાસિંહની બિકાનેર આર્મી, જે ઊંટ સવાર આર્મી હતી અને ગંગા રિસાલાના નામે ઓળખાતી હતી, ત્યારે બ્રિટિશ, ફ્રાન્સ, અમેરિકા અને ઇટાલી સહિતના સૈન્યોને તુર્કી હંફાવી રહ્યું હતું. તે સમયના વિશાળ સામ્રાજ્યવાદી તુર્કીનો વર્તમાન અરબસ્તાનના દેશો, ફિલિસ્તીન અને ઇઝરાયલની જે ભૂમિ છે તેના ઉપર અધિકાર હતો. ત્યારે તુર્કીને મોરચે બિકાનેરની આર્મીને મોકલાવવામાં આવે છે. અંગ્રેજો એ નીતિ બનાવી હતી કે આર્મી યુદ્ધ લડે તેમાં રાજા ભાગ લઈ શકે નહીં. ત્યારે મહારાજ ગંગાસિંહે કહ્યું હતું કે તો પછી મને બોલાવ્યો કેમ? જો રાજા યુદ્ધમાં ન ઉતરે, જો રાજા પોતાનું શીશ કપાવવા તૈયાર ન હોય તો સૈનિકો કેમ કપાવે? અને આપણી યુદ્ધ નીતિ અનુસાર રાજાઓ મોખરે રહી અને યુદ્ધ લડતા હતા. અને મહારાજ ગંગાસિંહના નેતૃત્વમાં તુર્કીમાં દસ યુદ્ધો લડાય છે. તુર્કીના સેનાપતિ જમાલ મુસ્તફા પાશાને તમામ યુદ્ધોમાં મહારાજ ગંગાસિંહ હરાવે છે અને તુર્કિસ્તાનને તોડી તેને નાની એવી લઘુ તુર્કી બનાવવામાં મિત્ર દેશોને સફળતા મળે છે. અને ત્યારબાદ વિશ્વમાં પ્રતાડિત થઈ રખડતા ભટકતા યહૂદીઓને ભેગા કરી મિત્ર દેશો અરબસ્તાનનો એ ભૂભાગ આપી વસાવે છે અને એને ઇઝરાયલ નામનો દેશ બનાવાય છે. ઇઝરાયેલમાં એક શહેર છે હાઈફા, જે અંગ્રેજો પાસે હતું. તેના ઉપર તુર્કી અને જર્મનીએ કબજો જમાવ્યો હતો. ત્યારે અંગ્રેજો વતી લડી રહેલ જોધપુર રેજિમેન્ટે જર્મની અને તુર્કી સામે લડી તેમને હરાવી હાઈફાને આઝાદ કરાવ્યું હતું. આ આઝાદીને બે હજાર અઢારમાં સો વર્ષ પૂરા થયા ત્યારે ઇઝરાયેલે પોસ્ટ ટિકિટ બહાર પાડી, જેમાં જોધપુર રેજિમેન્ટના ઘોડે સવાર સૈનિકનો ફોટો છે અને બીજી તરફ બેટલ ઓફ હાઈફા લખ્યું છે. ઇઝરાયેલમાં આપણા શૂરવીરોનો સરાહના કરતો ઇતિહાસ ભણાવાય છે. ત્યારે ઇઝરાયેલના વડાપ્રધાને આપણી સરકારને સંદેશો મોકલે છે કે તમારા જોધપુરમાંથી માણસો મોકલો, અમારે ત્યાં કાર્યક્રમ છે.
અને ત્યારે આપણી સરકારને ખબર પડે છે કે આપણા શૂરવીરોએ પરદેશમાં પણ પોતાના ઝંડા જમાવ્યા હતા. ઓટોમન સામ્રાજ્યની તોપ બંદૂકો જેવા હથિયારો સામે રાજસ્થાનની રાજપૂત સેનાએ ભાલાઓ અને તલવારો, બંદૂકો થકી યુદ્ધ લડી હાઈફાને આઝાદ કરાવ્યું હતું. એટલે પ્રજાના માનસ ઉપર લઘુતા ગ્રંથિ દૂર થાય તે માટે ઇતિહાસ જાણવો અનિવાર્ય છે.